છેલ્લા 2 મહિનામાં આરોપીઓએ 21 જેટલા ગુનાને અંજામ આપ્યો છે. લોકો સાથે લાખોની છેતરપિંડી આચરી છે. શખ્સોએ ખોખરા વિસ્તારમાં એક વડીલ પાસેથી ATM કાર્ડ ચેન્જ કરીને 1 લાખથી વધુની રકમ ઉપાડી લીધી હતી. જે બાદ પોલીસમાં ફરિયાદ થતા 90 CCTVની તપાસ કરાઈ અને અંતે આરોપીને ઝડપી લેવાયા છે. ચોર ગમે તેટલા શાતિર હોય, આખરે પોલીસના સકંજામાં આવી જ જાય છે. આવા જ 4 શાતિરોને અમદાવાદ પોલીસે ઝડપી પાડ્યા છે. અમદાવાદમાં ATMમાં પૈસા કાઢવા જતા વડીલો પાસેથી મદદના બહાને પૈસા પડાવી લેનાર શખ્સોને પોલીસે ઝડપી લીધા છે. પકડાયેલા આરોપીઓમાં સન્ની સાંસી, સોનુ સાંસી, મનીષ સાંસી અને કમલસિંહ કુશવાહ સામેલ છે. તેમની પાસેથી પોલીસે 52 ATM, 2 swipe machine, 5 mobile સહિત 33,000 રોકડ પણ જપ્ત કરી છે. આ શખ્સો મૂળ હરિયાણાના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. આ શાતિર શખ્સો ATM બહાર નજર રાખતા અને ATMમાં પૈસા કાઢવા આવતા વડીલોને ટાર્ગેટ કરતા અને વડીલો પાસે જઈને મદદ કરવાના બહાને પીન જાણીને કાર્ડ બદલી નાખતા હતા અને ત્યારબાદ પૈસા કાઢીને ફરાર થઈ જતા હતા. કેટલીક વખત કાર્ડ લઈને સ્વાઇપ મશીનથી પૈસા ટ્રાન્સફર કરી લેતા હતા. છેલ્લા 2 મહિનામાં આરોપીઓએ 21 જેટલા ગુનાને અંજામ આપ્યો છે. લોકો સાથે લાખોની છેતરપિંડી આચરી શખ્સોએ ખોખરા વિસ્તારમાં એક વડીલ પાસેથી ATM કાર્ડ ચેન્જ કરીને 1 લાખથી વધુની રકમ ઉપાડી લીધી હતી. જે બાદ પોલીસ ફરિયાદ થતા 90 CCTVની તપાસ કરાઈ અને અંતે આરોપીઓને ઝડપી લેવાયા છે.
ચારેય આરોપી અહીંયા gujaratમાં અવારનવાર આવતા હતા અને અવારનવાર આવીને જ્યાં પણ ATMમાં કોઈ અશક્ત માણસ અથવા કોઈ વૃદ્ધ માણસ દેખાઈ આવે ત્યારે તેને મદદ કરવાના બહાને પોતાનો ATM રૂપિયા ઉપાડી આપે એ બહાને એમની નજીક જઈને ATM જાણી લેતા હતા. ATM જાણીને એમને અન્ય વાતોમાં ફોસલાઈને એમના એકાઉન્ટમાંથી રૂપિયા નથી આપતા, ટેકનિકલ પ્રોબ્લેમ છે એવું કોઈ પણ બહાનું બતાવીને એમનું ATM કાર્ડ છે જે પોતાની સાથે અન્ય ATM card રાખતા એની જોડે સ્વાઇપ કરી દેતા હતા અને એ માણસ ત્યાંથી જતા રહે. ત્યારબાદ એમની પાસે એક જે UPIનું મશીન રાખતા હતા, જે મશીનમાંથી તાત્કાલિક ATMમાં જે કાર્ડ સ્વાઇપ કરીને અન્ય વ્યક્તિના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરી દેતા હતા. સોનુ ઉર્ફે કદુ, મનીષ રણવીરસિંહ નેકરેમ અને કમલસિંહ કુશવાહ, એ ચાર આરોપીની અત્યારે ધરપકડ કરવામાં આવેલી છે. આ ચાર આરોપી અન્ય જે લોકોના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરતા હતા એ એકાઉન્ટના જે પણ હોલ્ડરો હશે, જે લોકો આમાં ક્યાંક ને ક્યાંક કમિશન રાખીને એમના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવતા હતા, તો જે મુખ્ય સૂત્રધાર હશે જે દિલ્હી કે હરિયાણાના છે એ લોકોની પણ આગળની કાર્યવાહી ચાલુ.